રાજ્યમાં જાણે કે નકલીનો રાફડો ફાટો છે જી હા ફરી એકવાર જેતપુરમાંથી એક નકલી પોલીસ જળવાયો છે જે પોતે પીઆઈ હોવાનો રોફ ઝાડતો હતો ઝડપાયેલા નકલી પોલીસ પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ કુમારની મોડેસ ઓપરેન્ડરી એવી હતી કે તે લોકોને પોલીસનું ખોટું નામ આપી ડરાવી ધમકાવી પૈસા પડાવતો હોવાની પોલીસ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે હાલ તો નકલી પોલીસને અસલી પોલીસનો ભેટો થઈ જતા રૂપિયા તો ન મળ્યા

રાહુલ વાડોદરીયા નામના કારખાનેદાર યુવાનને એક પોલીસના નામે ફોન આવેલ તેમાં પ્રથમ હું પીઆઈનો રાઇટર બોલું છું ત્યારબાદ ઉજેતપુર સીટી પીઆઈ એડી પરમાર બોલું છું તેમ કહી તમોય યશ વસૈયાને પંદર હજાર રૂપિયા વ્યાજે આપેલ છે તેની અરજી સિટી પોલીસ સ્ટેશનમાં આવેલ છે માટે જ તમે પોલીસ સ્ટેશને બોલાવ્યા છે આવો ફોન આવતા જ કારખાનેદાર પોલીસ સ્ટેશને જતા અને ત્યાં પીઆઈને રાઇટરને મળતા જાણવા મળેલ

મહેશભાઈ સાથે પોલીસ પહોંચી આરોપી પરંતુ એવી શંકા અન્ય લોકો પાસેથી પીઆઈ નો રોફ જમાવી ધાક ધમકી આપી રૂપિયા પડાવ્યા છે કે કેમ જેથી આરોપીની આકરી પૂછપરછ કરીને અન્ય કેટલા લોકો આ શખ્સનો ભોગ બન્યા છે તે દિશામાં તપાસ હાથ ધરી છે જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ ખુમાણ નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળા વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જાય છે એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય એમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે એમણે એમણે વાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કઈક લેવડ દેવડ બાકી હતી પૈસા દેવાના બાકી હતા એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું પૈસા પડાવતો હતો નકલી પોલીસ ને અસલી પોલીસ ભેટો થઈ જતા રૂપિયા તો નથી મળ્યા પરંતુ જેલની હવા જરૂરથી મળી ગઈ છે